ભુજના પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈના હત્યાના કેસમાં મામા માસીના જ પુત્રો જ હત્યારા નીકળ્યા. પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. ભુજના એએસઆઈ એવા અડતાલીસ વર્ષીય પોલીસ કર્મચારી એએસઆઈ એવા ચતુરસિંહ ભવરસિંહ ભાટીની હત્યાનો ભેદ ઉકેલતા રાજસ્થાન પોલીસે ઉકેલી નાખ્યો છે. ચતુરસિંહના મામા અને માસીના પુત્રોએ જ તેનું ઢીમ ઢાળ્યાનું સામે આવ્યું છે. ચતુરસિંહને કોઈ મહિલા સાથે આડા સંબંધોની શંકામાં બે જણે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આરોપીએ જણાવ્યું કે ભુજના પ્રમુખ સ્વામી નગરમાં રહેતા અને ધાર્મિક સંસ્થાની સાથે જોડાયેલા રહેતા, બહોળો મિત્ર વર્તુળ ધરાવતા ચતુરસિંહ છેલ્લા ત્રણ વર્ષથી ભુજમાં પીજીવીસીએલના સંકુલમાં પોલીસ મથકમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. તેઓ મૂળ રાજસ્થાનના ફલોદી જિલ્લાના ટેપો ગામના વતની. ચતુરસિંહની નાની માનું નિધન થતાં તે રજામાં ઉતરી લૌકિક વિધિમાં વતન ગયા હતા, ત્યારે નવમી જૂને મોસાળના ગામમાંથી થોડે દૂર બાવળોની નિર્જન ઝાડીઓમાંથી તેની કાર મળી આવી હતી, જેમાં લોહીના ડાઘાઓ જોવા મળ્યા હતા. પરિવારજનો દ્વારા ઘટના સ્થળે ધસી જઈને તપાસ કરતા કારમાંથી સરકારી પિસ્તોલ, કાગળો અને નાણાં ગુમ હતા. બીજા દિવસે નહેરમાંથી ચતુરસિંહની લાશ મળી આવી હતી. ચતુરસિંહની હત્યા થઈ હોવાની શંકા સાથે મોટા ભાઈએ ફરિયાદ અરજી આપતા બનાવની ગંભીરતાને લઈને ત્યાંના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાના પગલે ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે ચતુરસિંહના મામા અને માસીના પુત્રો પર શંકા જતા મામાના પુત્ર દુર્ગસિંહ રામસિંહ રાજપૂત અને માસીના પુત્ર ભોમસિંહ જબરસિંહ રાજપૂતને પૂછપરછ કરી બે જણે હત્યા કરી હોવાની કબૂલાત કરી લીધી હતી અને મૃતક ચતુરસિંહને મહિલા સાથે અનૈતિક સંબંધો હોવાના વહેમને લીધે મૃતક ચતુરસિંહને બોલાવી ઠપકો આપ્યો હતો, જેથી ઝઘડો થતાં ચતુરસિંહનું ગળું દબાવી હત્યા કરી હતી. આ હત્યાની કોઈ શંકાને ન જાય તે માટે ષડયંત્ર રચીને સરકારી પિસ્તોલ, કાગળો અને નાણાં લઈ લીધા હતા. લાશ નહેરમાં નાખી દીધી હતી. પોલીસે બંને આરોપીને અટક કરી પિસ્તોલ સહિતનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી રિકવર કર્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.